એટલે અમારા માતુશ્રી છે ને પ્રહલાદનું, એ વખતે તો બાલમંદિરમાં પેલો આવતો ચાટ, એટલે એમાં ચાટ હતી, એમાં પ્રહલાદે થોભલા આમ પકડ્યો છે અને એમાં નરસિંહ રૂપ પ્રગટ્યું છે. પછી કનૈયાએ, તમે જુઓ, કનૈયો નાનો હતો ને યમુનામાં પડ્યો દડો રમતા રમતા, અને એ વખતે કનૈયાએ પેલા નાગ ઉપર ચડીને પોતાનું નૃત્ય કર્યું. તમને બધાને એવું થાય કે ઘરમાં ટીવી નું રિમોટ જોવા, હા જુઓ, પણ તમે ઘરમાં જેવું ભરાવશો ને એવું એની વાઇબ્રેશન તો તમારા છોકરાને અસર કરે જ. તમે બધા હારા છો, તમારો છોકરો અહીંયા બેઠો છે, કારણ કે તમે ભક્તિ કરો છો એટલે તમારા છોકરા અહીંયા બેઠા છે. અને ઘણી ઘણી જગ્યાએ તો કોરું કરશો લાગે તમને, તમે કિસ્મત વાળો છો કે ઈડરમાં છો. હું તો બધા દરેક જગ્યાએ જાઉં છું. ઘરમાં તમે જો સંતોના, મહાપુરુષોના, ધ્રુવ, નચિકેતા, ઉપમન્યુ, આવા બધાના આવા ફોટા રાખો તો બાળક એવું પાકે. તમે સારું જોશો તો સારા બનશો, જેવા ભેગા રહેશો એવા તમે થશો બેટા. શ્રીમદ ભગવદ ગીતા દરરોજ સવારે શ્રીમદ ભગવદ, હું તો બાળકોને કહું છું, યુવાનોને કહું છું, વડીલ માતાઓને પણ કહું છું કે દરરોજ એક અધ્યાય સંસ્કૃતમાં નહીં વાંચો તો ચાલે, મારી ફરિયાદ નથી. કારણ કે સંસ્કૃત ગુજરાતીઓનું ગુજરાતી જીભ ઉપર વસી ગયું હોય પછી સંસ્કૃત થોડું ભારે પડે. પણ શ્રીમદ ભગવદ ગીતાનો એક અધ્યાય દરરોજ ગુજરાતીમાં તો વાંચો. જેટલી વખત વાંચશો ને એટલી વખત નવા નવા પ્રશ્નોના ઉકેલ આવશે. જે ભગવાન બોલ્યા છે 5000 વર્ષ પહેલા, એ તમે ખોલશો અને એનું અધ્યયન કરશો, એનું મનન કરશો, એનું નિધિધ્યાસન કરશો, એનું સ્વાધ્યાય કરશો, તો તમે જે કૃષ્ણને, જે ભગવાનની ઉપાસના કરે છે એ ભગવાન જેવો બને છે. ભક્તિ, તમને વિશ્વાસ હોવો જોઈએ કે ભગવાન થોભલામાં હોય. એ યુગો પેલા પ્રહલાદે જોયું કે તારો બાપ ક્યાં છે? કે આ થોભલામાં મારો કનૈયો છે, મારો કૃષ્ણ છે, મારો અલખધણી છે. સાહેબ, એ વખતે ભગવાનને આવવું પડ્યું. આજે પરમાત્મા આવે, વિશ્વાસ જોઈએ. ઘરે તો ઘેરથી નીકળે ને એની બિલાડી આડી ઉતરી જાય તો હું કી ઘરે હત તેરે કી લે ઉતરી અને બે બે સ્પેલિંગ બોલી જ જોઈ.
સુકન હારા નથી થયા. અરે ભાઈ, રસ્તા વૈદ્યા કરવાનો તો તારે ને કરવાનું, પણ ના, અપશુકન થયા. કોઈ અપશુકન થતા નથી ને કોઈને. અને ગણતરી કરવા બધા ગ્રહો નડે છે. તમને કોઈ ગ્રહ ન નડે, પણ હવારમાં વહેલો ઉઠો. આમ સૂર્યનારાયણ 9 વાગે આયા હોય ને આપણો અમને બગાસું ખાય ઉઠ્યો હોય ને બગાસું ખાતા ખાતા ઉઠ્યા હોય, આપણો ભલી વાર આવે. અને આજની પેઢી તો બાપ 10-10 વાગે ઉઠે લ્યો. અલ્યા ઉઠતી લ્યા, અલ્યા ઉઠતી લ્યા, ગોદડું ખેંચે પાછું ગોદડું સેટ થઈ જાય આજની પેઢી. પણ એ તો આપણે વહેલો ઉઠે તો સોરો ઉઠે. તમે વિચાર કરો, વહેલા ઉઠે વીર, બલ બુદ્ધિ ને ધન વધ, સુખમાં રહે શરીર. વહેલા.